ભાજપ નેતાનો પુત્ર, કાર અને છેતરપિંડી, કમલમના નામે કૌભાંડ, ભાજપ નેતાના પુત્રનું કારનામું. હાલમાં જ રાજકોટમાં ભાજપ નેતાનો પુત્ર છે તે ડ્રગ્સ કેસમાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું હતું અને હવે ભાજપ નેતાનો જ એક પુત્ર છે તે 70થી વધુ ગાડીઓને ભાડે લેવાના એક કૌભાંડમાં સામે આવ્યો છે. આ ઘટના સાંભળશો તો તમે પણ તમારી ગાડીને ભાડા પટ્ટે મૂકવાનું જો વિચારતા હશો તો તે માંડી વાળશો. શું છે સમગ્ર કહાની તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. લોકસભાની ચૂંટણી દરમિયાન કમલમમાં ગાડીઓની જરૂર હોવાનું કહીને અનેક લોકો પાસેથી ગાડી ભાડે લઈ ભાજપના બક્ષીપંચના નેતાના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીએ મોટા પ્રમાણમાં છેતરપિંડી આચરી હોવાની ઘટના સામે આવી છે. આ અંગે ગુનો નોંધવામાં આવતા ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી પૂછપરછ કરતા આરોપીએ અત્યાર સુધીમાં 70થી વધુ ગાડી ભાડે લઈને અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણામાં ગીરવે મૂકી આખા કૌભાંડને અંજામ આપ્યો છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો આરોપી પ્રિન્સ મિસ્ત્રીએ હોર્ડિંગના બિઝનેસમાં દેવું થયું હતું અને આ દેવું ચૂકવવા માટે ભાજપના નામે ગાડી ભાડે અપાવવાનું કૌભાંડ આચર્યું. લોકસભાની ચૂંટણીમાં ભાજપને કમલમમાં તેમજ અન્ય જિલ્લાઓમાં કામ માટે ભાડાની ગાડીઓનો કોન્ટ્રાક્ટ મળ્યો હોવાનું કહી ભાજપના બક્ષીપંચના નેતા કનુભાઈ મિસ્ત્રીના પુત્ર પ્રિન્સ મિસ્ત્રીએ અનેક લોકો પાસેથી ગાડી ભાડે લઈ બારોબાર ગીરવે મૂકવાના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે આરોપી પ્રિન્સને પકડી લીધો છે. તેની પૂછપરછ કરી, જેમાં તેણે અત્યાર સુધીમાં 70થી વધુ ગાડીઓ ભાડે મેળવીને અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણામાં બારોબાર ગીરવે મૂકી હોવાની વિગતો જાણવા મળી હતી. આ અનુસંધાનમાં પોલીસે આરોપીને પકડી 35 ગાડીઓ જપ્ત કરી છે. કઈ રીતે આ આખું કૌભાંડ આચરતો આ પ્રિન્સ મિસ્ત્રી, સાંભળો ક્રાઇમ બ્રાન્ચ પાસેથી.
crime બ્રાન્ચ ખાતે આરોપી પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રીના વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવેલો છે, ઇપિકો કલમ 406, 420 મુજબનો. આ આરોપીએ જે ફોર વ્હીલર વાહનોના માલિકો જે છે એમની પાસે એવી રજૂઆત કરી કે એની પાસે આ વાહનોને ભાડે ફેરવવા માટેના કોન્ટ્રાક્ટ મળેલા છે અને એ કોન્ટ્રાક્ટ પેટે એને ઘણા બધી મોટી સંખ્યામાં વાહનોની જરૂરિયાત છે. જે અનુસંધાને ભાડે મહિને માસિક ભાડું નક્કી કરીને આ વાહનો એણે પોતાની પાસે રાખેલા. આ જે માસિક ભાડું છે એ વ્યક્તિ દીઠ એનું અલગ અલગ હતું. કેટલાકનું મહિને 25,000 હતું, તો કોઈનું 30,000 હતું, તો કોઈનું 36,000 રૂપિયા હતું. આ રીતે એણે અંદાજે 75 જેટલા વાહનો વાહન માલિકો પાસેથી મેળવેલા અને એ વાહનોને એણે ગીરવે મૂકી અને એ પૈસા પોતાની પાસે રાખી લીધેલા. જ્યારે વાહન માલિકોએ ભાડાની માગણી કરી ત્યારે એણે શરૂઆતમાં એની જે પરિસ્થિતિ, જે પ્રાથમિક તપાસમાં જે માહિતી મળી છે એ મુજબ એને પોતાને દેવું થયેલું હતું. એ દેવું ચૂકવવા માટે એણે શરૂઆતમાં 5 વાહનો આ રીતે ગીરવે મૂક્યા. એ પૈસા જે મળ્યા એને ગીરવે મૂક્યાના, એ પૈસાથી એણે થોડું ઘણું દેવું ચૂકવ્યું. પછી જ્યારે આ 5 વાહન માલિકોને ભાડું ચૂકવવાની વાત આવી તો એણે અન્ય બીજા 5, 10, 15 એ રીતે વાહનોની સંખ્યા વધારતો રહ્યો અને નવા વાહન માલિકો જે બને એમને શરૂઆતના 1-2 માસના ભાડા એ ચૂકવતો રહ્યો. છેલ્લે પરિસ્થિતિ એવી આવી કે ભાડું ચૂકવવા સમર્થ નહોતો અને તમામ ગાડીઓ ગીરવે મુકાઈ ચૂકેલી હતી. આરોપી જે છે પ્રિન્સ મિસ્ત્રી, એ શરૂઆતમાં ખાનગી કંપનીઓના અને અન્ય સંસ્થાઓના હોર્ડિંગ્સ બનાવવાનું કામ કરતો હતો અને એમાં એને એની કેપેસિટી બહાર એણે અમુક કોન્ટ્રાક્ટ લીધેલા અને એમાં એને આર્થિક તંગી ઊભી થયેલી અને દેવામાં ઉતરી ગયેલો અને એમાંથી બહાર આવવા માટે એણે આ પ્રવૃત્તિનો સહારો લીધેલો. અત્યારે આ તપાસમાં કુલ 76 વાહનો પૈકી 35 વાહનો રિકવર કરવામાં આવે છે, આરોપીની અટકાયત કરવામાં આવી છે અને લગભગ તમામ વાહનો આવનારા 2 દિવસમાં રિકવર થઈ જશે.
પોલીસ કાર જ્યાં જ્યાં ગીરવે મૂકવામાં આવી હતી ત્યાં કારમાં કોઈ ગેરપ્રવૃત્તિ કરાય છે કે કેમ તે બાબતે તપાસ કરી રહી છે. Bureau report, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ ઉપરાંત આપ તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.